પડેલા વરસાદે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવી લીધો ખેતરો વરસાદી પાણીથી બેટમાં ફેરવાઈ ગયા વાવેતર કરેલ તમામ પાક નિષ્ફળ ગયા જેથી ખેડૂતોની તમામ આશાઓ અને મહેનત એ વરસાદી પાણીમાં ડૂબતી જોવા મળી રહી છે જેના કારણે ખેડૂતો સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે રાધનપુર પંથકમાં સર્વે કરી તેમને પાક નુકસાનીની સહાય ચૂકવવામાં આવે ખેડૂતની આશા પર ફરી વળ્યું પાણી અવિરત વરસાદથી ખેતરોમાં જળબંબાકાર વ્યાજે લઈને વાવેલો પાક ગયો ચોમાસાની શરૂઆત થઈ ત્યારે ખેડૂતોએ રાજી થઈને પાક વાવેલા તેમને ક્યાં ખબર હતી કે આજ વરસાદ તેમની મહેનત પર પાણી ફેરવી દેશે વાત છે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની જ્યાં અવિરત વરસાદે ધરતીપુત્રોના હાલ બેહાલ કરી નાખ્યા રાધનપુર પંથકમાં બેતાલીસ જેટલા હેક્ટર તુવેર અડદ ગવાર કપાસ સહિતના પાક વાવેતર કઠોળ પાક અને વાવેતર કરવામાં પરંતુ અને રોજ પડેલા અનરાધાર વરસાદને કારણે રાધનપુર પંથકમાં ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા જેના લીધે ખેતી પાકમાં મોટું નુકસાન થયું છે એકદમ ખરાબ છે એ વાયુ તું ત્રણ ત્રણ ચાર ચાર મહિના થઇ ગયા સાહેબ અને એકદમ બધો મોલ જતો રહ્યો સાહેબ વિઘે વીસ થી પચીસ હજાર રૂપિયા ખર્ચા થઈ ગયા છે શું માંગ સાહેબ સરકાર ની છે કે સારા સારી સહાય આલે વિઘેતેર પચાસ પચાસ હજાર રૂપિયા સહાય આલે એવી અમારી માંગ છે ખેડૂતોનું કહેવું છે કે વાવેતર કર્યા બાદ પાકની માવજત પાછળ હેક્ટર દીઠ ત્રીસ થી ચાલીસ હજાર ખર્ચ કર્યા પરંતુ ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ જતા વાવેતર કરેલા પાકો નિષ્ફળ ગયા પાકમાં ઉપજની આશાએ હજારો રૂપિયાનો ખર્ચ કર્યો અને એ જ પાક હવે નિષ્ફળ જતા તેને ઉખેડવા પાછળ પણ હવે ખર્ચ કરવો પડશે ખેતરમાં તો અત્યારે જાય એવી કોઈ પરિસ્થિતિ જ નથી બરોબર છે પાણી ભરાણા એ જવા એવું નથી ખેતરા કપા બધા નિષ્ફળ કેડે કેડે સાથે સાથે આમાં કપા હતા પણ એ બધા નિષ્ફળ ગયા કપા તુવેર એરંડા સાહટીઓ જાર્યો બાજરી બધું આમ નિષ્ફળ સાહેબ જીવ હોય કશું હાથમાં એવું જીવ નથી માંગ તો સાહેબ હવે સરકાર જે હાલે એ અમારે તો રાહત ની માર છે લેવાની બરોબર હે એક વાત છે સહાય ના મળે તો સહાય ના મળે તો તમારે ખેડૂતોને શું કરવાનું સહાય તો અમારે સાહેબ જોવે અમે પતા પતા હજાર ના ખર્ચ કરી કરી બેઠા હોય અને હવે પાછા પતા પતા હજાર ના બીજા ખર્ચ કરવાના એટલે અમારે તો મૂળ તો સના ઉપર અમારે એક વાત કે એક વખત તો માટ કરી લાયા હોય હાલમાં પણ ખેતરોમાં માં સમા પાણી શિયાળુ પાક ના વાવેતર સામે પણ સવાલ એટલે ખરીફ સીઝન તો નિષ્ફળ ગઈ પરંતુ રવિ સીઝન પર પણ લટકતી તલવાર જેવી સ્થિતિ છે ખેડૂતો કહી રહ્યા છે કે હવે તો સરકાર જ આધાર છે તેથી સત્વરે સર્વે કરી ખેડૂતો તેવી માંગ છે મારે ચાર હેક્ટર નું નુકસાન ઉભ્યું છે અપાસ તુએ નેરા અને સરકાર શ્રી નમ્ર વિનંતી છે કે અમને જલ્દી સહાય આલે અત્યારે હાલ હવે અમારે બીજા લાભના પૈસા નથી અમારી પાસે વધુ વધુ સહાય આલે બાગયા આલે ચૂંમા લીયા લે પાટણ જિલ્લામાં ભાદરવામાં મેઘરાજાએ બોલાવેલી બધડાટી થી ખેડૂતોને પડ્યા પર પાટુ જેવી સ્થિતિ છે પહેલા અમીરૂપી વરસેલા વરસાદમાં ખેડૂતોની આશાઓ બંધાઈ અને મોંઘા બિયારણો ખાતર અને દવાઓ સહિતનો ખર્ચ કરી મહા મહેનતે પાક ઉગાડ્યો જોકે કુદરતી ચક્ર એવું ચાલ્યું કે એક જ વરસાદમાં પાકો ધોવાઈ ગયા એક નુકસાન તો થયું પરંતુ હવે એ પાકને ઉખાડીને ખેતર બહાર કાઢવા પણ મજૂરી કરવા મજબૂર બન્યા છે ભારત પ્રજાપતિ વીટીવી ન્યૂઝ પાટણ